ક્યારેક એવું થાય છે ને કે એક જ વિચાર આખો દિવસ મનમાં ફરે છે, રાતે ઊંઘ નથી આવતી, સોશિયલ મીડિયા પર બીજાને જોઈને પોતાનું જીવન અધૂરું લાગે છે અને ધીમે ધીમે મન થાકી જાય છે. આજના સમયમાં આ ભાવનાઓ સામાન્ય છે, પણ સૌથી મોટું સત્ય એ છે કે આપણે બધા એમાંથી પસાર થઈ રહ્યા છીએ, બસ કોઈ બોલતું નથી. માનસિક આરોગ્યની કાળજી લેવા માટે થોડા નાના પગલાં મોટો ફરક પાડી શકે છે. દરરોજ થોડો સમય પોતાના માટે રાખો, સ્ક્રીન ટાઈમ ઘટાડો અને બહાર થોડું સમય વિતાવો. જેમ શરીર માટે કસરત જરૂરી છે, તેમ મન માટે પણ. જ્યારે જરૂર હોય ત્યારે નિષ્ણાતની સલાહ લો, એ કમજોરી નથી. જ્યારે વિચારો ગૂંચવાઈ જાય, કોઈ સાંભળતું ન લાગે, ત્યારે મદદ માગવી એ કમજોરી નથી, એ હિંમત છે. આ world mental health day પર ચાલો માનસિક આરોગ્ય વિશે વાત કરવાની શરૂઆત કરવાનો સંકલ્પ લઈએ.